તો કપાસ અને આ આપણા કાકાના લીંબુડા છે. લીંબુડાના ખામણા આખા આખા પાણીના ભરેલા છે. લીંબુડાની વચ્ચે હતી ઝાર. તમે ઝારની હાલત તો જોઈ જ શકો છો, કોઈ સંજોગે ઊભી થાય એમ છે જ નહીં. વરસાદની અને પવનની આખી આખી ઝાડ આડી સૂઈ ગઈ છે. લીંબુડાના આખા ખામણા ભરેલા છે. ઝાર જુઓ તમે, અવડી ઝાર હતી. આજે પહેલા થોડાક છોડવા ઊભા છે એ જોઈ જુઓ, અને બાકીનો આખા પાટલામાં જુઓ કે આવો ઊભી થશે નહીં, એટલે એ માટે આને વાઢી લેવાની કે હવે પડી પડી ઓલી થઈ જશે, હાવ ભાંગી ગઈ છે, મતલબ આડી પડી ગઈ છે. લીંબુડાના આખા ખામણા ભર્યા છે પાણીથી.